આજરોજ GANDHINAGAR સેક્ટર સાતના બગીચામાં ઓલ ગુજરાત રાજ્ય મધ્યાહન ભોજન કર્મચારી મંડળ અને ગુજરાત રાજ્ય મધ્યાહન ભોજન કર્મચારી મહામંડળની કારોબારી સભ્યની સંયુક્ત મિટિંગ મળી હતી, જેમાં ગુજરાતમાંથી બાવીસ જિલ્લાના પ્રતિનિધિ હાજર હતા. મધ્યાહન ભોજન કર્મચારીઓ પોતાની પડતર માંગણીઓને લઈને મિટિંગમાં ચર્ચા કરી હતી, જેમાં આજરોજ બંને મંડળ દ્વારા નક્કી કરવામાં આવેલ કે આગામી તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતના તમામ સંસદ સભ્યને જિલ્લાના આગેવાનો આવેદનપત્ર આપી રજૂઆત કરશે. મુખ્ય રજૂઆતમાં ભારત સરકાર દ્વારા મધ્યાહન ભોજન કર્મચારીના છેલ્લા બાર વર્ષથી ભારત સરકાર દ્વારા વેતનમાં વધારો કરેલ નથી, તો વેતનમાં વધારો કરી લઘુત્તમ વેતન આપવું, કર્મચારીઓને સરકારી કર્મચારીઓ ગણી મળવાપાત્ર લાભ આપવો, જેમ કે મેડિકલ વીમો, જૂથ વીમો, ગ્રેચ્યુઇટી વગેરે લાભ આપવો. ભારત સરકારની ગાઈડલાઇન્સ બે હજાર છ મુજબ દર વર્ષે કુકિંગ કોસ્ટમાં સાત પોઈન્ટ પાંચ ટકાનો વધારો કરવાનું સૂચન કરેલ છે, પરંતુ ચાલુ નાણાકીય વર્ષ બાવીસથી ત્રેવીસના વર્ષનો કુકિંગ કોસ્ટમાં વધારો કરેલ નથી, જે તાત્કાલિક ભારત સરકાર આપે. તેમજ આ યોજના ભારત સરકાર પુરસ્કૃત યોજના હોય અને અમારા કર્મચારીઓ માનદ વેતન મેળવતા હોય તો વય મર્યાદામાં વધારો કરી પાસઠ વર્ષ કરવા વગેરે રજૂઆત કરવામાં આવશે. ત્યારબાદ આગામી તારીખ નવ એક બે હજાર ચોવીસના રોજ બાબતની ભારત સરકારમાં રજૂઆત કરવા માટે એક પ્રતિનિધિ મંડળ દિલ્હી જશે અને તેમ છતાં જો કોઈ યોગ્ય ઉકેલ નહીં આવે તો આંદોલન કરવાનું આજની મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે.
ગુજરાત રાજ્ય મધ્યાહન ભોજન યોજના કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રી ગંભીરભાઈ વસાવા તથા ઓલ ગુજરાત મધ્યાહન ભોજન યોજના કર્મચારી મહામંડળના પ્રમુખ શ્રી કિશોર જોશી, આજરોજ અમે બંને મંડળના હોદ્દેદારો ભેગા મળી આજે મિટિંગ કરી છે. જે મિટિંગમાં એવી ચર્ચા કરવામાં આવી છે કે અમારી જે માંગણીઓ છે, કેન્દ્ર સરકારમાં આજ દિન સુધી અમને એક હજાર રૂપિયા આપવામાં આવે છે, એ કેન્દ્ર સરકારે આજ દિન સુધી વધારો આપવામાં આવ્યો નથી. એના માટે અમે કેન્દ્ર સરકારમાં રજૂઆત કરવા માટે દિલ્હી મુકામે જવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે તથા દરેક જિલ્લાવાળાએ પોતપોતાના સાંસદોને આ અંગે રજૂઆત કરવા પણ અમે નક્કી કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં અમે બંને મંડળના હોદ્દેદારો ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ટૂંક સમયમાં દિલ્હી જવા માટે નક્કી કરવામાં આવ્યું છે.